જાવું ને કૃષ્ણ પ્રાગટ્ય તરફ બધાએ? હે, ક્યાં? ગોકુલમાં, મથુરામાં, દ્વારકામાં કે વૃંદાવનમાં, ક્યાં જવું? કેસે આવું રે કનૈયા, કેસે આવું રે કનૈયા, એ તેરી ગોકુલ નગરી, એ બડી દૂર નગરી, અરે દૂર નગરી કાના દૂર નગરી, સેંદરડાથી દૂર નગરી કાના દૂર નગરી, કેસે આવું રે છબીલા, કેસે આવું રે છબીલા, તેરી ગોકુલ નગરી બડી દૂર નગરી, દૂર નગરી રે કાના દૂર નગરી. એ ભગવાન કૃષ્ણનો પ્રાગટ્યની કથા છે. ભગવાન કૃષ્ણના પ્રાગટ્યમાં જાવ એના પહેલા યયાતિ રાજાનું ચરિત્ર છે. આ યયાતિ રાજા, એના વંશમાંથી આખો યદુવંશ થયો છે. હવે આ તમારે આહીરોએ સાંભળવાની કથા છે કે આપણો વંશ ક્યાંથી ચાલુ થયો, યદુવંશ. જો તમને એક વાત કહું, આહિરના આંગણે બેઠો છું, અહીં આખું ગામ આહિરનું છે. એટલે પેલા પેલા વંશનું નામ હતું સૂર્યવંશ. પણ એમાં એક રાજા એવો આવી ગયો ને આખા વંશનું નામ બદલી ગયું. એ સૂર્યવંશમાંથી આખો વંશ રઘુવંશ થઈ ગયો. રામ જે વંશમાં આવ્યા ને એ વંશનું નામ સૂર્યવંશ હતું, પણ એક રઘુરાજા એવો આવ્યો ને કે આખા વંશનું નામ ફરી ગયું, રઘુવંશ થઈ ગયું. ભગવાન કૃષ્ણ જે વંશમાં આવ્યા ને એ વંશનું નામ હતું ચંદ્રવંશ. પણ એ ચંદ્રવંશની અંદર એક એવો રાજા આવ્યો ને કે આખા વંશનું નામ બદલી ગયું. જે ચંદ્રવંશ કહેવાતું હતું ને આખો વંશ યદુવંશ થઈ ગયો. તો એવું શું યદુ રાજાએ કર્યું કે આખો વંશ બદલી ગયો ને એ વંશમાં ખુદ ભગવાનને આવવું પડ્યું, ખુદ કાળિયા ઠાકરને આવવું પડ્યું? એવું યદુ રાજા કેવું જીવન જીવીને ગયા કે જેના વંશમાં ભગવાનને આવવું પડ્યું? અને આ યદુ કેના દીકરા છે? તો એની કથા સંભળાવતા સુખદેવજી મહારાજ કે હે રાજા સાંભળ. એટલે આ તમારો આહિરનો ઇતિહાસ છે એમ કહી શકાય. સાંભળજો, કોઈ તમને પૂછે કે આ યદુ યદુ રાજા છે કેનો દીકરો, તો કેવા થાય? ખબર છે આમાં કોઈ આંગળી ઊંચી કરો. કોઈ ખબર નથી. જય સિયા રામ.
યયાતિ રાજાના વંશની અંદર ભગવાન કૃષ્ણ આવે છે. આ યયાતિ નામનો રાજા, એક દિવસની ઘટના છે કે આ યયાતિ નામનો રાજા, એના તો એક લગ્ન તો થઈ જ ગયા હતા, પણ એક રસપરવા રાજા હતો. એક રસપરવા રાજા, એ રસપરવા રાજા જેની દીકરીનું નામ દેવયાની છે, શર્મિષ્ઠા. રસપરવા રાજાની દીકરીનું નામ છે શર્મિષ્ઠા. યાદ રાખજો, તમે આમ ધ્યાન આપો ને તો હું ભૂલી જાય નામ પાછું. સોફ્ટવેર ખુલ્લો છે આમાંથી, આખો કૃષ્ણ પ્રાગટ્યનો. તમારે આમ ખબર પડી જાય છે કૃષ્ણ ક્યાંથી કેમ આવે છે ને એ બધું. આ થોડીક નામથી એટલે ચર્ચા કરું છું તમારી હારે. રસપર્વા રાજા હતો, એની દીકરીનું નામ હતું શર્મિષ્ઠા, અને શુક્રાચાર્ય હતા, એની દીકરીનું નામ હતું દેવયાની. યાદ રાખજો, શું અહીંથી આખો યદુવંશ ચાલુ થાય છે. રસપર્વા રાજા, એની દીકરીનું નામ છે શર્મિષ્ઠા, અને શુક્રાચાર્યની દીકરી છે એનું નામ છે દેવયાની. અને આ બંને બેનપણીઓ હતી. કોણ? દેવયાની અને શર્મિષ્ઠા, ક્લોઝ ફ્રેન્ડ. બે બહેનો આમ, બે બેનપણીઓ એક જ સરખું મેચિંગ કરે બધું. બે બેનપણીઓ જ્યાં જાય ને હારે જાય, અલગ જ ને આમ હાયલી જતી હોય ને તો ખબર ન પડે કોણ દેવયાની ને કોણ શર્મિષ્ઠા. એક જ બહેનોને તમે જોવો ને આમ ભળતું હોય ત્યારે તો આમ ઘરમાં બાજુમાં ઢોકળું ભજીયું બનાવ્યું હોય તો દેવા જાય, કેવા જાય, લેવા જાય. બહેનોમાં એ ભળતું હોય ને ત્યારે તો આમ ઘરમાં કાંઈક નવું બન્યું નથી, સીધી ઉપડી નથી, લાય સગુણા ત્યાં દી આવું થોડું ઘણું. પણ બગડે પછી ડેલીની બહાર આમ નીકળ્યો ને જોઈ જાય ખવાણમાં આનું મોઢું જોયું, આખો દી બગડશે આજ મારો. પેલા તો હવે એનું મોઢું જોઈને દી તારો ચાલુ થતો, હવે દી બગડશે. અને બે બેનપણીયું મેચિંગ કરતી એક સરખું જ. અને બહેનોને ભાઈ મેચિંગમાં તો હવે તો દેણ છે ભગવાનની, પગના નખથી માથાના વાળ સુધીનું મેચિંગ કરે, બધું matching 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 matching. એક બેન ચપ્પલ વાળાની દુકાને ગયા, જો યાદ આવ્યું કહી દઉં, ચપ્પલ લેવા મેચિંગના મેચિંગના કે ચપ્પલ બતાડ મને, કાલે કે ગોરબાપાએ કીધું છે સેંદરડામાં કૃષ્ણ જન્મ છે, કથામાં જાવું, મેચિંગના ચપ્પલ પહેરી.
અને ચપ્પલ વાળાની દુકાને ગઈ હવારમાં વહેલી બેન. ચપ્પલ વાળાને એમ થયું મેચિંગ વાળી આવી, આજ મારી બોણી સુધરી જાય. અને ઓલા દુકાન વાળાએ કીધું, બેન જો તો આ ચપ્પલ, તો કે આ નહીં, કાં તો કે આ ઊંચી એડીનું થાય, આ તો કે આનો કલર નથી ગમતો, આ તો કે નીચે એડીનું થાય, આ તો કે મોંઘું થાય, આ તો કે સસ્તું થાય. ઓલા દુકાન વાળાએ આખી દુકાન બતાડી દીધી ઓલી બેનને. આ બેનને એકેય ચપ્પલ ગમ્યું નહીં. પછી દુકાન વાળાએ કંટાળીને એક ચપ્પલ આપ્યું, બેન આ પહેરતો જોતો થઈ જાય છે. એટલે બેને ચપ્પલ પહેર્યું, કીધું બસ આ ચપ્પલ, બોલ કેટલા રૂપિયા આપું? આવું જ જોતું તું મારે. ઓલા દુકાન વાળાએ કીધું મફત. કહ્યું ના ના મફત શું કામ, એમ તારા રૂપિયા થઈ લઈ લે, મારે કાંઈ મફત જોતું નથી. ઓલા દુકાન વાળાએ કીધું મારી માં તારું માપ મારી દુકાનમાં નથી, આ તે તારું બહાર ઉતાર્યું હતું ને તને તને પહેરાયું તું, જા હવે કેદડા ભેગી થાય કે તારું માપ મારી દુકાનમાં નહીં મળે. હાથ આપ્યો. એટલે કન્યાએ કીધું કે આપણો હસ્તમેળાપ થઈ ગયો, તે મને હાથ આપ્યો ને હવે તું મારી હારે લગ્ન કર. એટલે આ રાજાએ કીધું તું કોણ છો, કેની દીકરી, તારું નામ શું, તારા બાપનું નામ શું, તારી જ્ઞાતિ કઈ, કાંઈ કે તો ખરા. સીધી હસ્તમેળાપને લગ્નની ફરમાઈશ મેલી. કહ્યું હું બ્રાહ્મણની દીકરી, મારું નામ દેવયાની છે, મારા બાપનું નામ શુક્રાચાર્ય છે. ઓલાએ કહ્યું ન થાય, હું ક્ષત્રિય, બ્રાહ્મણની દીકરી હારે મારા લગ્ન ન થાય, ધર્મની વિરુદ્ધ છે, એટલે હું તારી હારે લગ્ન ન કરું. અને એમાંય તું શુક્રાચાર્યની દીકરી, તારો બાપ શ્રાપ દઈ દે તો મારો વંશ આખો નિકંદન થઈ જાય. એટલે કહ્યું તને દોષ નહીં લાગે. કોણે કીધું? દેવયાનીએ. મારા બાપા શ્રાપય નહીં આપે, તને ધર્મનો દોષય નહીં લાગે, હું તને એક કથા સંભળાવું, સાંભળ. કહ્યું શું? તો કે મારી હારે કોઈ બ્રાહ્મણના દીકરાના લગ્ન થવાના નથી, કારણ કે મને બ્રાહ્મણનો શ્રાપ છે. કહ્યું શું વળી તારે તને શ્રાપ છે? એટલે આ કથામાં બીજી કથા આવી, પણ શોર્ટમાં કહી દઉં એ કથા ખાલી. કહ્યું કે મારા પિતાજી શુક્રાચાર્ય, એની પાસે એક બ્રાહ્મણ ભણતો હતો જેનું નામ હતું કચ્છ. અને કચ્છ એ મને બહુ ગમતો હતો, મારે એની હારે લગ્ન કરવા હતા, હું એને પ્રેમ કરતી હતી. અને કચ્છ સાથે હું પ્રેમ કરતી હતી. કચ્છને મેં કહ્યું એક દિવસ કે જ્યારે એને ભણી લીધું ને મારા પિતા આગળ જતો હતો ને ત્યારે મેં એને કહ્યું તું મારી હારે લગ્ન કર લે.
એટલે મેં એને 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 મેં કહ્યું ને એટલે એણે મને કહ્યું કે મારે તારી હારે લગ્ન નથી કરવા, તું ગુરુની દીકરી કેવા, બેન કેવા, તારા બાપ આગળ હું ભણું છું, એટલે ગુરુની દીકરી એ તો બેન સમાન કહેવાય, મારે તારી સાથે લગ્ન ન થાય, ધર્મ વિરુદ્ધની વાત છે. કહ્યું હું તને પ્રેમ કરું છું, કે તો હું મારા બાપની રજા લેવડાવી દઉં તને. છતાં એ માન્યો નહીં કાંઈ. એટલે મેં એને શ્રાપ આપી દીધો, જા તું પ્રેમને નથી જાણતો ને, મારા બાપ આગળ જેટલું ભણ્યો છો ને એ બધું ભૂલી જાય. એ ભૂલી ગયો મારા બાપ આગળ જેટલું ભણ્યો હતો એ. પણ એણે મને શ્રાપ આપી દીધો કે જા તું ધર્મને નથી જાણતી, એટલે હવે આ જન્મમાં બ્રાહ્મણ તારો પતિ નહીં થાય, એટલે મને કોઈ બ્રાહ્મણ મળવાનો નથી, મને શ્રાપ છે, એટલે તું મારી હારે લગ્ન કર. યયાતિએ કીધું તો લગ્ન કરું તો વાંધો ન, જો તને શ્રાપ હોય તો. કહ્યું પણ તારા બાપને પૂછ. અને આવીને ઘરે આવીને બાપને બધી વાત કરી શુક્રાચાર્યને, દેવયાનીએ, કે આ રીતે ઘટના બધી ઘટી છે, મને કુવામાં નાખી દીધી, કે તમે બે તો બેનપણીઓ હતી ને, કે બગડ્યા બેનપણા બગડ્યા બેના. કહ્યું કાંઈ વાંધો નહીં, હાલો. તો કે મને પિતાજી આની હારે લગ્ન કરી દો. શુક્રાચાર્ય કીધું હાલ કરી દઉં. અને શુક્રાચાર્ય એક લગ્ન કરે છે પોતાની દીકરીના. પણ રસપરવા રાજા એનું રાજ્ય છોડી અને જવા માટે તૈયાર થયા શુક્રાચાર્ય. જો અહીંથી હવે થોડું થોડીક હાઈલાઇટ યદુવંશની ચાલુ થાય છે. શુક્રાચાર્ય એ રસપરવા રાજાના રાજ્યમાંથી નીકળી જવા માંગે છે. અને એ જ્યારે ખબર પડી એટલે રસપરવા રાજા આવ્યો, કહ્યું ગોરબાપા તમે શું કામ જતા રહ્યો છો? કહ્યું તારી દીકરીએ મારી દીકરીને કુવામાં નાખી દીધી, મારી દીકરી. અને જુઓ આ રાજાઓ બ્રાહ્મણોને કેટલા માનવા વાળા હતા. દીકરીને કીધું દીકરી તારા કર્મ તું ભોગવ, પણ મારું ગામ છે ને એ ગોરબાપા વિનાનું વાંજ્યું નહીં બનાવ્યું, મારા ગામમાં તો ગોરબાપા હોવા જ જોઈએ. અને પછી આણે તો આની હારે ઈયાતી હારે ફીટ રાખ્યું હતું, ઈયાતીને લઈ ગયું, જાન જોડીને આવ્યો, લગ્ન થયા. અને જાન પરણીને જ્યારે જતી હતી ને ત્યારે યયાતિને શુક્રાચાર્યએ બોલાવ્યો અને કહ્યું તારા લગ્ન એક બ્રાહ્મણની દીકરી સાથે થાય છે, તું એક ક્ષત્રિયનો દીકરો છો, તારા લગ્ન થયા બ્રાહ્મણની દીકરી સાથે, અને આ તારી હારે જે દીકરી આવે છે ને બીજી, એ રસપરવા રાજાની દીકરી છે, એ દાસી તરીકે આવે છે, જોજે મારી દીકરીને અન્યાય નહીં કરતો, એ કામવાળી તરીકે આવે છે, પત્ની તરીકે મારી દીકરી આવે છે, ધ્યાન રાખજે બહુ. અને યયાતિએ કીધું કાંઈ વાંધો નહીં. અને આવી જાન આયા એમાં થોડોક સમય થયો ને તો સમય વ્યતીત થયો, દેવયાનીની ઘેરે પણ સંતાન થયા અને શર્મિષ્ઠાને ઘેરે પણ સંતાન થયા. રાજા બધું વિસરી ગયા. બ્રાહ્મણની દીકરી હતી એના ઘરે સંતાન થયા અને રાજાની દીકરી હતી એના ઘરે સંતાન થયા. અને દેવયાની રિસાઈ અને બાપના ઘરે આવતા રહ્યા. કયું આવશે ને મનાવા ત્યારે જોયું જશે. એમાં જે શર્મિષ્ઠા હતી એને ઘરે જે સંતાન થયા એમાં સૌથી મોટા હતા એનું નામ હતું યદુ, અને સૌથી નાના દીકરા હતા એનું નામ હતું પુરુ. અને એમાં થોડોક સમય વ્યતીત થયો એટલે યયાતિ રાજા શર્મિષ્ઠાને મનાવવા માટે આવે છે શુક્રાચાર્યના ઘરે તેડવા માટે. અને એવામાં જેવું આશ્રમમાં પ્રવેશ કર્યો ને, હાથમાં જલ લઈ શુક્રાચાર્ય શ્રાપ દઈ દીધો, વૃદ્ધ બની ગયા, વૃદ્ધત્વને પ્રાપ્ત થઈ ગયું. એ આપણી દ્વારમાં આખા જગતને સર્જન કરી નાખે કે દ્વારકા વાળો આજ માના ઉદરમાં આવ્યો ભાઈ. એક નવું તેજ આવ્યું છે દેવકીના ઉદરમાં. અને ધીરે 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 સમય વ્યતીત થતો ગયો છે અને એમાં ઉનાળો પૂરો થયો અને શિયાળો આવ્યો, શિયાળો પૂરો થયો અને ચોમાસું આવ્યું. અને ચોમાસામાં ભાઈ પહેલો વહેલો મહિનો આવ્યો, જેઠ ગયો અને આહાર આવ્યો. આહાર મહિનામાં વીજળીઓના કડાકાઓ થવા લાગ્યા, મેઘ ગર્જનાઓ થવા લાગી અને સાબેલાની ધાર સમાન વરસાદ વરસ્યો ભાઈ, વરસાદ વરસ્યો ભાઈ.
આવે ધરાણું પાટિયું અને વાદળ ચમકી, એ મારા ઉદારે અને સાંભળે. અરે રે આવી અષાઢી.
અસાગીરીજા મોરલા અને આ કંકણ ભેટ ભરા, અરે ઋત આવે હમ ના બોલીએ તો તો અમારા હૈડા ફાટનારા.
અષાઢ
હે અષાઢ ઉચારમ મેઘ મલારમ, અષાઢ ઉચારમ મેઘ મલારમ, બની પહારમ જલધારમ,
એ જલધારા
દૂર ડકારમ મયુરમુકારમ લલિતાકારમ વિસ્તારમ જ્ઞાનૈ સપારમ પ્યાસયપારમ નંદકુમારમ નિર્યાતિ. કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુલિયાવો ગિરધારી રંગ ગોકુળિયાવો ગિરધારી.
તવ ડમક ડમક ડાણું ડણ ડણ કક બહેકત મોલ મજાર પીરા પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા તવ ખડક ખડક તબ હોત ગડાકા ગિરિવર વરસે શિખર તળે તવ રૂમ ઝુમ રૂમ ઝુમ
રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત મેઘા ગરલ ગરલ ગન ઘોર ગજે ગિરે
ધર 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 ઘોર ગજે. અને આહાર મહિનાનો વરસાદ ભાઈ, સામેલાની ધાર સમાન વરસાદ વરસે છે અને એવો વરસાદ વરસી રહ્યો છે. મોહન આવવાનું છે ને ભાઈ, કનૈયો આવવાનો છે ને, એટલે આખી પૃથ્વીને જાણે વરુણદેવ ક્લીન કરવા માટે આવ્યા છે. કોઈ અધિકારીઓ આવતા હોય તો કેમ ગેસ્ટ હાઉસ ને બધું સાફ થઈ જાય, પીએમ સીએમ આવતા હોય તો ડીડીડી બધું પમ્પિંગ ને બધું થઈ જાય. બેનને ખ્યાલ છે, પ્રમુખ છે એટલે કે બધું સાફ સફાઈ કરવું પડે ને. કોઈ અધિકારી આવતો હોય, મોટો અધિકારી આવતો હોય તો બધું સાફ કરવું પડે, ગામ આખું સાફ કરવું પડે, વારવા વાળા આવી જાય ઓટોમેટિકમાં બધાય. અને ઇન્દ્રએ ઇમરજન્સી મીટિંગ બોલાવીને સૂચના આપી કે હાલે કાલે પીએમ આવવાનો છે પૃથ્વી ઉપર, આખું પૃથ્વીને સાફ કરી નાખો. અને વરુણે આજ્ઞા આપી, ઇન્દ્રએ વરુણને કીધું કે જાઓ સાફ કરી નાખો બધું, એકદમ ક્લીન પૃથ્વી હોવી જોઈએ, મોહન આવવાનો છે. અને ભાઈ પૃથ્વી ઉપર ભાઈ બારે મેઘ ખાગા થયા ભાઈ વીજળીના કડાકાઓ સાથે. અને એવો વરસાદ વરસ્યો ભાઈ કે જે કાંઈ ગંદકી પૃથ્વી ઉપર રહેતી ને એ બધી સાફ થઈ, સમુદ્ર ભેગી થઈ અને પૃથ્વી આખી ક્લીન. અને શ્રાવણ મહિનામાં ભાઈ એક પછી એક એક તિથિ જાતી જાય છે. એમાં પેલા પંદર દિવસ પંદર તિથિ, એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથમ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, સાતમ ગઈ, આઠમ ગઈ, નોમ ગઈ, દસમ ગઈ, અગિયારસ ગઈ, બારસ ગઈ, તેરસ ગઈ, ચૌદસ ગઈ, પૂનમ ગઈ. આ પંદર દિવસ તો શ્રાવણ મહિનાના કેમ વયા જાય ને ખબર ન પડે. તમે સેંદરલાના લોકોને શું કામ એને કયો?
સમજી ગયા ને? સમજુ છો બધા? પાડો એકવાર તાલી તમારી તમારી. પંદર દિવસ તો કેમ વયા જાય શ્રાવણના, ખબર ન પડે. જુગાર રમવામાં બહેનોને વાટ જોઈને બેઠા હોય શ્રાવણ મહિનાની. અને પંદર દિવસ પૂરા થયા શ્રાવણના, અને પછી શ્રાવણ વદ વદ પક્ષ અંધારિયું ચાલુ થયું ને એમાં ભાઈ એકમ આવી એકમ ગઈ, એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથમ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, સાતમ ગઈ, આઠમ નો ગઈ. એને જવા દેવાય આઠમ? લ્યો બધા કે ગઈ આઠમ. એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથમ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, સાતમ ગઈ, આઠમ. શ્રાવણ જલ બરસે,
શ્રાવણ જલ બરસે, સિંદુર સરસે, બાદલ બરસે, અંબર
અને શ્રાવણ મહિનામાં અષ્ટમી આવી અને અષ્ટમીના સૂરજ નારાયણ ઉગ્યા છે ભાઈ. ભલે ઉગ્યા ભાઈ, આજ કાંઈક સૂરજ નારાયણ પણ નવું તેજ લઈને આવ્યા છે. અને ધીરે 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 સૂર્યનારાયણ અસ્તાચલમાં ગયા અને ચંદ્રદેવ ઉદિત થયા આકાશમાં. અને ઇન્દ્રએ ઇમરજન્સી મીટિંગ બોલાવી પાછી. અને ઇન્દ્રએ સરસ્વતીને બોલાવીને કહ્યું, ઓ મા શારદા, મોહન આવવાનો છે, તારે વીણા વગાડવાની છે આજે એના સ્વાગતમાં. રંભા નામની અપ્સરાને બોલાવી કે તારે હાથમાં અને પગમાં ઘૂઘરા બાંધીને નાચવાનું છે. મેનકાને બોલાવી, ઉર્વશીને બોલાવી, નારદજીને બોલાવીને કહ્યું કે તમારે પણ વીણા વગાડવાની છે. અરે કૈલાસમાં મારા મહાદેવને સમાચાર મોકલાવ્યા ઇન્દ્રએ અને કહ્યું, હે ભોલે ભંડારી, તમારે આજ મોહન પૃથ્વી ઉપર આવવાનો, ડમરાનો નાદ કરવાનો છે, ડમરું વગાડવાનું છે કનૈયાના સ્વાગતમાં. અને ઇમરજન્સી મીટિંગની રાત્રે ભાઈ સૂચના થઈ ઇન્દ્રએ આપી, રાજા હતો એટલે, અને તમામ દેવતાઓ પોતપોતાનું કામ કરવા માટે તત્પર થયા. બ્રાહ્મણોને બોલાવીને કહ્યું કે તમારે વેદ મંત્ર બોલવાના છે. ચારણોને બોલાવીને કહ્યું તમારે છંદ બોલવાના છે. કિન્નરોને બોલાવીને કહ્યું કે તમારે તાલી પાડી અને એનું સ્વાગત કરવાનું છે. ઇન્દ્રએ સૂચના આપી ભાઈ, બધા કરી અને થાપી મારી. અરે ઇન્દ્રએ આલાપ લીધો ભાઈ.
થતો ગયો અને એમાં રાત્રિના બરાબર નવ વાગ્યા તમામ દેવતાઓ પોતપોતાના સ્થાન ઉપર આવી ગયા, પુષ્પના ટોપલા લઈને આવી ગયા છે કનૈયાનું સ્વાગત કરવા. દસ વાગ્યા, અગિયાર વાગ્યા, સાડા અગિયાર થયા, પોણા બાર થયા અને બરાબર આખું જગત સૂતું હતું. ત્યારે આખા જગતને આરામ આપવા માટે રાત્રિના બાર વાગે અષ્ટમીના દિવસે ભગવાન દ્વારકા વાળો એ મથુરાની જેલમાં મોય દેવકીની સન્મુખ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. કહ્યું, માં જરા ડરતી નહીં. કહ્યું, બેટા વચન પ્રમાણે નથી આવ્યો, આ ચાર હાથ વાળો આવ્યો, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને આવ્યો છો. આ રમકડા બધા તારા જવા દે, રમકડા તો હું આપી, હું તારી માં છું, હું તને લઈ દઈશ. ભગવાને બે હાથ ગાયબ કર્યા, બે હાથ વાળા થઈ ગયા ભગવાન. કહ્યું, આ શંખ ચક્ર ગદા પદ્મ બધું જવા દે. માએ કહ્યું એટલે ભગવાને શંખ ચક્ર ગદા પદ્મ બધું જવા દીધું. કહ્યું, હાલમાં હવે બીજું? કહ્યું, કાંક ઊભો ઊભો વાતું કહ્યું, પણ હું લઈ લઈ તું આ બહુ લઈ જાય, આ બહુ લઈ તારી પાસેથી આજે પૈસા. કહ્યું, હે? તો કે હા, બહુ પૈસા લઈ તારી પાસેથી આજે. કહ્યું, પણ શું છે એ તો કે. તો કે એક સારામાં સારી વધાઈ આપું તો. કહ્યું, શું સારામાં સારી વધાઈ આપું? કે એક બહુ સારી વધાઈ આપું. કહ્યું, સારામાં સારી વધાઈ આપીશ ને તો તારે જે જોતું હશે એ આપીશ, જા. અને ત્યારે આજ હવે સુનંદાએ કીધું, ભૈયા ઓર કુછ નહીં હૈ, આપકે ઘર લાલો ભયો હે, લાલો ભયો હે, લાલો ભયો હે. અને જ્યાં કાના નામ સાંભળ્યું ને નંદ બાબાએ સોનાનો હાર પહેર્યો તે ઉતારીને બેનને પહેરાવી દીધો, લે બેન. અને ગડગડતી દોટ મેલીને આમ દરવાજો ખોલ્યો તો તો અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકા વાળાને જોયો ભાઈ, બાળ સ્વરૂપમાં નાનું એવું સ્વરૂપ છે ભગવાનનું. અને પછી આખા ગોકુળમાં વાયુ વેગે વાત પ્રસરી ગઈ કે યશોદાની ઘેરે કનૈયાનો જન્મ થયો છે અને બધા જ બધાય લઈને આવે છે. કોઈ અબીલ લઈને, કોઈ ગુલાલ લઈને, કોઈ કંકુ લઈ, કોઈ દહીં, કોઈ દૂધ, કોઈ માખણ, કોઈ મિશ્રી, કોઈ ચોકલેટ, કોઈ ફળ, પોતપોતાની રીતે બધી વસ્તુ લઈ નંદાલયમાં ભેગા થયા અને એક સાથે એક સ્વરે બધા ગાય છે. આપણે પણ નંદ ઉત્સવ મનાવશું. આ મારી એકસો ને બારમી ભાગવત કથામાં સમસ્ત સેંદરડા ગ્રામ દ્વારા આયોજિત ભાગવત કથામાં કૃષ્ણ જન્મની આપ સૌને બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો. નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. હે ગોકુળ મૈયા, હે કાંકર,
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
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 નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયા લાલ કી.